કે રવિવારે બહાર પાણીપુરી કે પિઝા ખાઈને આવ્યા હોય અને નીચે ફ્લેટમાં ગાડી ઊભા રહીને એટલે આપણે છોકરાને કહીએ, જો દાદી ન કહેતો પિઝા ખાધા પછી, એટલે બાળક છુપાવતા શીખે. ઓકે, આ એક હથિયાર છે જે કહેવાનું નથી, કરવાનું નથી. અને એનું એ બાળક મોટું થઈને છુપાવે તો કે અત્યારની પેઢી છુપાવે છે બહુ. શીખવાડ્યું કોણે? આપણે. આ લોકો બધું જ ગૂગલમાંથી નથી શીખ્યા, એ આપણને જોઈને શીખ્યા છે ઘણું બધું. એટલે સાવ તમે સોશિયલ મીડિયા, ગૂગલ ઉપર વાંક કાઢીને હળવા ન થઈ જાઓ. બહુ જુદા છે. મારી હારે એક પ્રતીક્ષાબેન કરીને નોકરી કરે છે. એક વખત એ મને કહે કે નેહલબેન, આજ મારા છોકરાએ મને શું કીધું ખબર છે? ઓલો હવે સ્કૂલ સવારની હોય, 6:30 રિક્ષા આવી જાય એટલે બાળકને તમારે 5:30 ઉઠાડવું પડે, વહેલું ઉઠાડવું પડે ને. તો એક દિવસ એ એના છોકરાને ઉઠાડતા હતા ને, તો એને એમ કીધું, તું તો હાવ પાકિસ્તાની જેવી છો એ કે. કારણ શું કામ? કારણ કે એણે જોયું કે એક ફિલ્મની અંદર કે પાકિસ્તાનીઓ લોકો કેદીઓને હુવા નહોતા દેતા અને મારી મમ્મીએ મને હુવા નથી દેતી, એટલે આ પાકિસ્તાની જેવી છે. એ કીધું હા, પાકિસ્તાની જેવી છે, હુવા નથી દેતી છોકરાને. હવે આવું બધું મગજમાં શું કામ આવે? કારણ કે બાળક મમ્મીને બહાર ઓફિસ જવું છે, બધું કામ પતાવવું છે, એટલે ધીમે ધીમે બાળકને ઉઠાડે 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 કરે. એટલે દાદી એમ કે હુવા દે ને બિચારાને, છોકરાને આવા ટાઈટમાં શું કામ મોકલે છો? એક દિવસ, બે દિવસ, પછી બાળક છે એ દાદી પાસે જાય, માદી મને મમ્મી સ્કૂલે મોકલે છે, મમ્મી મને ટ્યુશનમાં મોકલે છે, મને મને અહીંયા મોકલે છે. હવે આટલું વાલ વાલ કરી અને મમ્મીએ દાદીએ એક રાડ મૂકીને પછી એને તો પાછું માળા ફેરવા બેસી જવાનું હોય અને ઓલા ઘરે રહેલા સંતાનને માએ મેનેજ કરવાનો હોય. એની બદલે એવું કહેવાય છે કે એક બાળક મોટું કરવા માટે એક આખા ગામે સારા સંબંધથી ભેગું થવું જોઈએ, નક્કી કરવું જોઈએ કે આ બાળકને આપણે કેમ મોટું કરવું છે. આમાંના કેટલા લોકો આપણે બધા એવા છીએ કે બાળક આવ્યા પછી આપણે નક્કી કર્યું હોય do and don'ts. આપણા do and don'ts કયા? આને ગમે ને એ તો નહીં જ થાય, એને નથી ગમતું ને એટલે આપણે કરવું જ છે, એને નથી ફાવતું ને એટલે આપણે નથી જ કરવું. આવું ન કરો. ખોટું બોલતા પણ આપણે શીખવીએ છીએ, છુપાવતા પણ આપણે શીખવીએ છીએ. અને બીજું સૌથી અગત્યની એક જે મારે વાત કરવી છે કે જે અમે લોકો બેટા બની શકે કે અમે એટલા શક્તિશાળી માતા પિતા ન હોઈએ, પણ દિલ દઈને તમારી અંદર રહેલી શક્તિઓ બહાર આવે એની માટે અહીંયા બેઠેલા તમામ મા બાપે પ્રયાસ કર્યા છે. બની શકે કે અમે તમને કંજૂસ લાગતા હોઈએ, પણ આ કંજૂસાઈ છે. અને ખાસ કરીને મમ્મીઓને કેવું, જ્યારે પિતા કંજૂસાઈ કરે ને ત્યારે હારવાર સૂરમાં જોડાવી ન જાવું કે તારા પપ્પા પહેલેથી આવા લોભણા જ છે.
એની બદલે તમારા સંતાનને હાથ પકડી, માથે હાથ ફેરવીને સમજાવો કે બેટા, આ કંજુસાઈ છે ને એના કારણે જ આવતા દિવસોમાં તું ઓક્સફર્ડમાં ભણવાનો છે, આ એફડી છે તારા ભણતરની. સાથે જોડાવો આ વસ્તુને માટે. તમને જે કકળાટિયા અને કંજૂસિયા પપ્પા લાગે છે ને, એ તમને વાલા ત્યારે લાગવાના છે કે જ્યારે તમે શેરબજારમાં ઉઠમણું કરવાના છો ને ત્યારે એ દાદા એમ કહે છે કે લે, મારી એફડી પડી, તારે જોતી હોય તો. આ બધું જ તમારા માટે જ એકચ્યુઅલી છે. અને એક વસ્તુ યાદ રાખજો કે અત્યારના મા બાપ બહુ બેટા સક્ષમ છે, સંવેદનશીલ છે, એને સમજાઈ ગયું છે કે કેટલી અને ક્યાં સુધીની અપેક્ષા તમારી પાસે રાખવાની. એ લોકોએ પોતાના વૃદ્ધત્વના પ્લાનિંગ કરી જ લીધા છે. અત્યારે લગ્ન વખતે જ એ લોકો કહી દે છે કે અમે તમે નથી સાથે રહેવાના. એમને શું જોઈએ છે? થોડી હૂંફ અને થોડી વાત. અહીંયા બેઠેલા તમામ લોકોને વિનંતી છે કે તમારા ઘરમાં જો દાદા દાદી હોય તો ઘરે જાતી વખતે કે બહાર જાતી વખતે એમને કહેવાનું રાખશો ને તો તમારું સંતાન ક્યાંક જાશે, તમને કહીને જાશે. કારણ કે ઘરમાં ટેવ છે કે બહાર જઈએ એટલે ઘરના વડીલને કહીને જવાનું કે હું ક્યાં જાઉં છું અને કેટલા વાગે જાઉં છું. તો ઓલી 16 વર્ષની દીકરીને ટેવ હોય કે કેટલા વાગે પાછું આવી જવાનું. અને ક્યારેક તમે તમારા માતા પિતાના પગ દબાવ્યા હશે ને તો તમારા માતા પિતા તમારા સંતાનો તમારા પગ દબાવશે, નહીં તો તમે સોફા ઉપર પછાડી પછાડીને તમારા પગને પિંડિયું દાબી લેજો, તમને કોઈ પગ નહીં દાબી દે. કારણ કે એમણે જોયું જ નથી, નથી પગે લાગતા જોયું, નથી પગ દબાવતા જોયું. અને સીધી રીતે પછી તમે સીધા ફરમાનો જ કરવા માંડો કે અમે તો આવા હતા ને તો તમારા મા બાપને કહીને જતા ને, એણે જોયું હોય. પણ એ થોડાક વિવેકી છે કે કહે નહીં કે અમને નહીં જોયા કે તમે અમને કેમ રાખ્યા દાદા દાદીને. જે જીવન તમે આજથી 50 વર્ષ પછી કે 30 વર્ષ પછી જોવા ઈચ્છતા હો એ અત્યારે જીવવાનું શરૂ કરી દો. તમે કહીને જતા હશો દાદા દાદીને તો સંતાનને ખબર પડશે કે ઓકે, ઘરની બહાર નીકળતા પહેલાં XY વ્યક્તિને કહીને જવું જોઈએ, પૂછીને જવું જોઈએ. તમારા પપ્પા તમારા બધાની એફડીઓની ચિંતા કરે અને પૂછે કે ક્યાંથી પૈસા આવ્યા, શું કર્યું, આ તે, એમાં તમારે પડવાની જરૂર નથી, તમારે જોતા હોય તમને કહી દેજો. પછી 20 વર્ષ પછી તમે જ્યારે પ્રશ્ન પૂછો, હું બેંકમાં નોકરી કરતો, તમે ધંધા કર્યા છે, અમને નહીં ખબર હોય, ત્યારે ઓલું જ સંતાન તમને કે તમારે જોતા હોય ને તો કહી દેજો, ખોટી માથાકૂટ નહીં.
આ બધું જ આમથી આમનું નાટલું. અને આપણે ત્યાં કેવી મોટામાં મોટી તકલીફ છે કે અત્યારે તમે જુઓ, સૌથી વધુ મોદી સાહેબના વખાણ શું કામ થાય? તો કે આ ઉંમરે પણ આ માણસ છે એ 20-20 કલાક લેખે કામ કરે છે. અમિતાભ બચ્ચનના વખાણ શું કામ થાય? તો કે આ ઉંમરે 19-19 કલાક કામ કરે ને મેકઅપ માટે 4-4 કલાકે ખુરશી ઉપર બેસી જાય. આ ઉંમરે ફલાણા ભાઈ છે એ આમ કરે. હવે બહારની વ્યક્તિ મોટી ઉંમરે કામ કરે તો આપણે વખાણ કરીએ કે આને હજી ઉંમર નથી લાગી, હજી આટલું સરસ કામ કરે છે. તમારા જ દાદા હજી જો દુકાને કે ઓફિસે આવે તો આપણે શું કહીએ? અમારા દાદાને હજી છૂટતું નથી, હજી ઓફિસ આવે લે. અમિતાભે કોકના દાદા છે, ઉલાય કોકના દાદા છે. જો તમારા વખાણના પેરામીટર્સ ઉંમર સાથેના હોય તો તમારા દાદાને વખાણ થવા જોઈએ, આનાય વખાણ થવા જોઈએ. એ આપણે નથી કરતા. હવે આ બધું જ આ નવી પેઢી જોવે છે. અને પછી તમે એમ બીધું કીધા રાખો કે આ આમ નથી ને તેમ નથી ને ફલાણું નથી ને ઢીકણું નથી, તે બધું એટલું બધું હાવ પછી એના ઉપર વાંક કાઢી નાખવાની જરૂર નથી, કારણ કે મેં અને તમે જ એમને મોટા કર્યા છે. એમને સૌથી વધુ સ્ક્રીન ઉપર રહેવું ગમે છે, સૌથી વધુ મોબાઈલમાં રહેવું ગમે છે, કારણ કે આપણે ટેવ જ મોબાઈલની પાડી છે. એ જમતો હતો ત્યારથી, એ જમે ત્યારે આપણે એને ફોન આપ્યો, એ રડતો હતો ત્યારે એને ફોન આપ્યો. એક બાળક નાનું હોય ને ત્યારે સૌથી વધુ એ તમારી પાસે અટેન્શન માગે, મને તેડી લ્યો, મને લઈ લ્યો, મને રો લ્યો. તમે જો રોડતા બાળકને તમે તેડી લ્યો એટલે છાનું રહી જાય, પણ તમે જેવું મૂકે ફરીવાર રડવા માંડે. આ જગતમાં મોંઘામાં મોંઘું સોનું, ચાંદી ને હીરો નથી, અટેન્શન છે. કે તમે બેઠા હો અને તમારી સામે કોઈક જોવે કે હા બોલ શું કેવું છે. તમારા બાળકને ક્યારેક તમારા અટેન્શનની જ જરૂર હોય છે, પણ એને અટેન્શન નથી મળતું એટલે આ સ્ક્રીનની અંદર કોઈક XY વ્યક્તિ એને ગમે છે કે જેને સતત કીધા કરે છે કે બહુ સુંદર, સરસ લાગે છે. અહીંયા બેઠેલા તમામ મા બાપને વિનંતી છે કે કાંઈ ન કરો તો કાંઈ નહીં, એક ટાઈમ સાથે જમવાનું રાખો અને તમારા ડાઇનિંગ ટેબલને પાર્લામેન્ટ બનાવવાના બદલે પ્રેમનું, ભાવનું એક વાત કરો. તમારી પત્ની તમને પૂછે કે આજે તમે ઓફિસમાં શું કર્યું, ત્યારે તમારી અંદરથી એવું વાક્ય નીકળે કે તારે શું કામ છે, મેં ઓફિસે શું કર્યું, બહુ પૂછવા બધું જોઈએ. આ ટોનમાં તમે તમારી પત્ની સાથે વાત કરો અને પછી આ પેઢી પાસે સ્ત્રી સન્માનની અપેક્ષા રાખો, એમ ન થાય. એણે સ્ત્રી સન્માનના દાખલા જ ઘરમાં નથી જોયા તો એ સ્ત્રીને સન્માન આપે શું કામ? અને બેટા, આ નવી પેઢીને મારી એક સૌથી વધુ મને ગમતી વસ્તુ એ છે કે તમે લોકો બહુ જ સરસ રીતે ના પાડી દો.
અને તમે બહુ પ્રેમથી અમને લોકોને એવું કહો, મમ્મીઓને ખાસ કરીને એમ કે, મમ્મી તું ના પાડતા શીખતી નથી, મમ્મી તું ના પાડતા શીખતી નથી. બહુ સાચી વાત છે કે અમારે બધાએ ના પાડતા શીખવું જોઈએ, પણ બેટા થોડીક ના સાંભળતાય તમે શીખી જાઓ ને મારા વાલા. અમે ના પાડતા શીખી જઈએ, પણ તમે ના સ્વીકારતાય શીખી જાઓ થોડીક. બંને પક્ષે આપણે રાખીએ. તમે એમ કહો કે અમારે અહીંયા નથી આવવું. ઘણી બધી વખત આવા બધા પ્રસંગોની અંદર સંતાન એમ કે અમારે નથી આવવું, ખાસ કરીને એક યંગ એજના છોકરા છોકરીઓ ના પાડે, ટીનેજવાળા બહુ ના પાડે, પણ એક યંગ એજના કે જેમની કારકિર્દી હજી પૂરી થઈ છે, નોકરી ક્યાંય આમથી આમ નથી થઈ અને જેમના લગ્ન નથી થયા, એ બે લોકો. હવે આવા કોઈક સરસ પ્રસંગમાં તમે એને લાવો એટલે આપણા જ્ઞાતિમાં એક સરસ એક કાકા મામી માસી હોય જેનું એક જ કામ હોય, થયું કે એટલે હવે ઓલા છોકરા છોકરીને પોતાના પેરામીટર્સ છે, કરવું છે નથી કરવું, નથી મળતું, જે એની સમસ્યાઓ હોય. એટલે જાહેરમાં તમે અંગત પ્રશ્ન પૂછો, થયું કંઈ? એટલે આપણે એમ કંઈક ગોતીએ છીએ હજી. એટલે તરત ઓલા દાદી એમ કે મંગળ હશે. હવે એ બધું વિજ્ઞાન છે, જ્યોતિષોનું કામ છે. અને જાણે કે ભારતમાં દૂર રહેતા મંગળનું એક જ કામ હોય, ભારતીય છોકરા છોકરીના લગ્ન જીવનમાં વચ્ચે આવું, આનું ન થવું જોઈએ. લગ્ન થઈ ગયા છે તો સંતાન નથી થતું, કેમ હજી નથી થયા? એટલે નવી પેઢી ફરીવાર ના આવે. હવે એ લોકોના પોતાના પ્લાનિંગ છે, એમણે હમણાં કરવું છે, થોડાક વખત પછી કરવું છે, ઘર બદલાઈ જાય પછી કરવું છે, થોડીક એફડી થઈ જાય પછી કરવું છે. એટલે આપણે તરત એ લોકો જવાબ આપે, આપણે આમ કે ઓલા ડૉક્ટરનું કામ સારું શું. બધી જગ્યાએ તમને અભિપ્રાય ન પૂછવામાં આવે તોય કહેવાના બદલે થોડાક ચૂપ રહ્યો ને તો નવી પેઢી તમને કહેવાનું શરૂ કરે. એ પૈસા દઈને કોકને પૂછે છે, કાઉન્સેલિંગ કરાવે છે કે કોઈક સાંભળો ને, મારી અંદર બહુ બધું પડ્યું છે. સાચે અત્યારે આ પેઢીના અંદરના મૂંઝારાઓને બહુ શાંત કરવાની જરૂર છે. તમને એવું નથી લાગતું કે આ પેઢીમાં અટેન્શન સ્પાન ઓછો થઈ રહ્યો છે? એકમાંથી બીજા, બીજામાં ત્રીજા, ત્રીજામાં ચોથામાં, ચોથામાંથી પાંચમામાં, કારણ કે એમને સ્થિરતાનો અનુભવ કરાવડાવો. આપણે બધાએ અક્કડના અનુભવ કરાવડાવ્યો, ગુસ્સાનો અનુભવ કરાવડાવ્યો, વિરોધનો અનુભવ કરાવડાવ્યો, સ્થિરતાનો ન કરાવડાવ્યો. એને પાસે બેસાડીને કહો કે બેટા જે, અને અહીંયા બેઠેલા તમામ છોકરા છોકરીઓને વિનંતી છે કે બેટા મુશ્કેલીમાં આવો ને તો મિત્રને કહેશો ને તો સિગરેટ મળશે, પણ પિતાને કહેશો ને તો સલાહ મળશે. તમારે સિગરેટ જોઈએ છે કે સલાહ એ તમારે નક્કી કરવાનું છે. અને આ મારો નહીં, WHOનો સર્વે છે કે તમે દિવસની 20 સિગરેટ પીવો, 2 પેગ પીવો, એના એ એડિક્શન કરતાં પણ વધુ હાનિકારક એડિક્શન સોશિયલ મીડિયાનું છે, જે તમને સતત ડિપ્રેશનમાં રાખે છે. બેટા, આ અહીંના મા બાપોથી રાડો નખાઈ જાય છે, ગુસ્સો નખાઈ જાય છે. આવી મિટિંગમાં પરાણે પરાણે તમને સંભળાવવામાં આવે છે એટલા માટે કે ક્યાંક તમે ઓરિજિનલ પોપટને સાંભળતા શીખો, ઓરિજિનલ ગુલાબને જોતા શીખો. જે સ્ક્રીન ઉપરથી તમને સૂર્યોદયમાં મજા આવે છે એ તમારી બારીમાં છે. આપણે બધા અત્યારે ઓટો મોડમાં ચાલીએ છીએ, સ્પીડમાં ઘરે પહોંચી જઈએ ને આપણે એટલે ઘર આવી ગયું. આવતા દિવસોમાં તો મને એવું લાગે છે કે કાર બનાવવાવાળા વિન્ડો બનાવશે જ નહીં, કારણ કે બારીની બહાર જોવાનું જ નથી. મોબાઈલની બહાર જુઓ. અત્યારે તમે જુઓ, આપણે બધા જ વધુ થાંભલે ભટકાઈએ, ખૂટિયારે ભટકાઈએ. શું કામ? ઊંચું જોઈએ જ ખબર પડે ને કે સામે થાંભલો છે. થોડાક બેટા આજુબાજુના રિયલ જીવન સાથે, વાસ્તવિક જીવન સાથે થોડો સંપર્ક રાખવાનો રાખો. હું તો અનેકો વાર કહી ચૂકી છું કે આપણે ક્યાંક ટચ, સ્પર્શ આપણા બધાનો છૂટી ગયો ને એટલે આપણે ટચ સ્ક્રીનની અંદર ક્યાંક ને ક્યાંક સંવેદના ગોત્યા રાખીએ છીએ. આપણે બધાની આંગળીઓને ક્યાંક સંવેદનાના ટ્યુશન કરાવવાની જરૂર છે કે તમને રોતા આવડે થોડુંક. અહીંયા બેઠેલી દીકરીઓને વિનંતી છે, ક્યારેક જીવનસાથીની પસંદગી કરો તો બધુંનું તો તમારા મમ્મી પપ્પા પૂછી જોશે, પણ એક સવાલ એને પૂછજો કે છેલ્લે ક્યારે રડ્યો તો તું? કારણ કે જે રડતા નથી ને બીજાને બહુ રડાવે છે. એને બદલે એની અંદર કેટલું માનવીય હૃદય ધબકતું છે ને એ જાણજો. તમે અત્યારે વાહન લઈને જતા હો અને એકાદ ખિસકોલી, ઉંદર, નાનું એવું કશુંક પ્રાણી તમારી ગાડી નીચે આવી જાય, કચરાઈ જાય અને તમારી અંદર ચીસ નો નીકળે ને દોસ્ત, તો માનજો કે પ્રાણી નહીં, તમારી અંદરનો માણસ મરી ગયો, તમને ફરક ન પડ્યો. પણ આ પેઢી નવી છે, એ રોડ ઉપરના એ ગલુડિયાને જઈને ડૉક્ટર પાસે લઈ જશે અને હું તમને હરી ઈચ્છા હાલો હવે. એટલે એમ આ પેઢીના તમારે વખાણ કરવા પડે એમ છે. હવે પછી એમણે ઓલી સરસ વાત કરી ને કે ઓલા ક્રિકેટ મેચ રાખ્યું, વોલીબોલ મેચ રાખી. આવી ક્રિકેટ મેચ હવે વેવાઈઓ વચ્ચે રાખો, દાદા દાદી નાના નાની વચ્ચે રાખો, દીકરા વહુઓ વચ્ચે, કારણ કે એ લોકો વચ્ચે બહુ કોર્ડિનેશનની જરૂર છે.
આ કુટુંબે નક્કી કર્યું છે, દાદા દાદીએ નક્કી કર્યું છે કે આપણે સાયકલ નથી લઈ દેવાની. એટલે બીજા રવિવારે નાનીના ઘરે જઈ, તારા દાદાએ ભલે ના પડી, લઈ દીધી સાયકલ, ચાલ. એટલે એવું નથી કે માત્ર દાદા દાદી બગાડે છે, ક્યાંક નાના નાની પણ બાળકોને બગાડે છે. અત્યારની પેઢીએ નક્કી કર્યું છે કે એમના સંતાનોને એણે કેમ મોટા કરવા, તો તમે એને પૂછી લેશો તો તમે કાંઈ નાના નહીં થઈ જાઓ. તમે એમને સલાહ આપો ને. અને ક્યારેક કેવું થાય છે કે આપણે આપણી નામાં મક્કમ નથી રહેતા. પપ્પાના મમ્મીએ ના પાડી હોય છોકરીને કે નથી જવાનું પાર્ટીમાં, એટલે છોકરી પપ્પાને ફોન કરે, આમ આમ કરે, પપ્પા જવા દો ને, મારે મારી ફ્રેન્ડ છે, નામ છે, જા. ત્યારે પપ્પાની પહેલી ફરજ આવે કે બેટા મમ્મીએ શું કીધું? મમ્મીની ના એનો અર્થ કે આખા ઘરની ના હોવી જોઈએ. પણ આપણે ઓલા મમ્મી હારે વાંધો હોય ને એટલે આપણે એ ના પાડે એટલે એનું ઘર છે, એટલે આપણે તરત આપણા અંદરનો તરત ઓલા બધા જાગૃત થઈ જાય. એવું નહીં કરો. ઘરમાં એક વ્યક્તિ ના પછી સાચું ખોટું હોય તો તમે બીજે દિવસે એને ડાયવર્ટ કરી નાખો અને તમે સમજાવો કે ભાઈ એને જવું દેવું તો આમ કરવા દેવું જોઈએ તો. અને બીજું, જે દીકરા દીકરીઓને અમે હોસ્ટેલ ભણવા મોકલીએ છીએ, ખાસ કરીને દીકરીઓને, બેટા તમારી કારકિર્દીના વળાંક આવે ને એટલા માટે અમે તમને બહાર ભણવા મોકલીએ છીએ. તમારા શરીરના વળાંકોની ટિપ્પણીઓ સાંભળવા માટે કોઈ નથી મોકલતું. યાદ રાખજો, મેકઅપ આ તે કરવું જોઈએ, તમારી ઉંમર છે, મજા જ કરો, તમે નહીં કરો તો કોણ કરશે? ઉત્સવની જેમ જિંદગી જીવો, પણ તમારી દીકરીઓને મધ જેવી મીઠી રાખો. ચોક્કસ એને મધ જેવું બોલતા આવડવું જોઈએ, પણ સાથે સાથે ડંખ આપો તમારી દીકરીઓને કે એના મધને રોળવાવાળો કોઈ વ્યક્તિ હોય તો તમારી દીકરી પાસે ડંખ પણ હોવા જોઈએ એને મારવા માટેના. એને કરાટે શીખવો, વાંધો નથી, પણ ખરાબ ને ખોટા વ્યક્તિમાંથી બહાર નીકળવાની કળાએ શીખવો. ભૂલ કરવાની પરમિશન સંતાનોને આપો અને સાથે સાથે કયો કે જગતની ગમે એવી મોટી ભૂલ થઈ જાય, આ એક જ ઘરના દરવાજા એવા છે જે તારી માટે ખુલ્લા છે. પણ આપણે કેવું થાય કે સંતાનો ભૂલ કરે નાની મોટી અને તમને કહે ને, એટલે પહેલાં આપણે લગાવવાવાળાથી જ શરૂઆત કરાવીએ અને કાં રોવાથી શરૂ કરીએ. અમે તારા ઉપર હું અપેક્ષા રાખી હતી ને તું આવો નીકળ્યો ને તું આવી નીકળી હતી ને અમે તને આમ કરીને મોકલી હતી, આમ કરી તું, આમ કરી તું, તારા પપ્પાને કેટલું ડાયાબિટીસ આમાં જ વધી ગયું, તું જોતો ખરી, જોતો ખરો. એટલે આ ઇમોશનલ પ્રેશર આ છોકરા ઉપર એટલું બધું આવી જાય છે કે એ કોઈ પણ ભૂલ પછી જગતના બધાને કહેવાનું પસંદ કરે, તમને ન કરે.
કારણ કે એકચ્યુઅલી લાગણીશીલ છે ને ડર લાગે છે કે મારા પપ્પાને કંઈક તકલીફ થઈ તો, મારા મમ્મીને આ પ્રેશર થયું તો. એટલા માટે પ્લીઝ આવું ન કરો. અને અહીંયા બેઠેલા છોકરા છોકરીને વિનંતી, ક્યારેક એવું બનતું હશે કે તમારા સ્વપ્ન માટે કે પૂરા કરવા માટે, કારકિર્દી માટે અમે દરેક જગ્યાએ કોઈ પણ સારું બોર્ડમાં કોઈ છોકરાનો ફોટો જોઈએ કે પહેલો આવી ગયો છે, એટલે એ તમને એમ કે ઓલા ફલાણા ભાઈનો છોકરો પહેલો આવ્યો, તું કંઈક ભણવા માંડ, ભણવા માંડ. અને અમારા જેવા વક્તા પાછા એમ કે કમ્પેરિઝન નહીં કરવાની, કમ્પેરિઝન નહીં કરવાની. સાચી વાત છે, કમ્પેરિઝન નહીં કરવાની. પણ બેટા, આ જગતનું જે પણ સારું જોઈએ છે ને ત્યાં અમે તમારો ફોટો લગાવી દીધો હોય છે માનસિક રીતે કે એક દી મારો દીકરો આવો, મારી દીકરી આવી. એટલે ક્યાંક અમારા સ્વપ્નાઓ અમને બોલવા માટે થોડા કડવા કરી દે છે અને અમારાથી અજાણતા કે તું નહીં કરતો કોણ કરશે. અને સારી વાત છે કે તમારા, એમણે કીધું ને, સારી વાત કરી કે ભાઈ તમારાથી ચેન્જ આવવો જોઈએ, આ જ આવવો જોઈએ. સારી વાત છે, આવવો જ જોઈએ. તમારા કારણે સમાજમાં ચેન્જ આવવો જોઈએ, સમાજનું કંઈક સારું થવું જોઈએ. પણ તમે સારા માણસ બનો, તમે કોઈને નડો નહીં તોય ચાલે, તોય ચાલે. એ કરવું છે. આમાંના ઘણા બધા લોકો કાંઈ કર્યું ન હોય એનો અર્થ એ નથી કે સારા માણસો નથી, એ સારા માણસો છે. તો તમારી આજુબાજુના લોકોને ફરક પડે. તમારા સ્વપ્નને થોડા ઇમોશન સાથે જોડો. અમારી પાસે કેવું હતું કે અમે બધા મોટા થયા ને ત્યારે અમારે એક સારું હતું કે અમારે અમારી મમ્મીને ક્યાંક ફરવા લઈ જાય હતી, પ્લેનમાં બેસાડવું હતું એટલે અમે થોડાક કમાણા. અમારે થોડોક બંગલો મોટો કરવો હતો એટલે અમે થોડુંક કમાણા. અમારે થોડુંક નામ કરવું હતું એટલે અમે થોડુંક કમાણા. પણ તમારી પાસે બધું જ છે એટલે તમારી પાસે ખાસ મોટા સ્વપ્નાઓ હવે નથી. તમારી પાસે કાર જ છે, પપ્પાનું નામ જ છે, એફડી જ છે, ઘર જ છે. પણ ક્યાંક તમારી ઈચ્છાને, તમારા સ્વપ્નના બળને જો આજુબાજુના લોકો સાથે ફરક સાથે જોડશો, તમે અહીંની ગરીબાઈ જોશો, અહીંયા તમે કેટલા બધા લોકો બેઠા છો, જમતી વખતે તમે તમારા જ જ્ઞાતિના થોડા ભણેલા છોકરાને જોયું હશે, તમે એવું સાંભળ્યું હશે કે એની પાસે ભણવા માટેની આ આટલું ઓછું છે, તો તમારી ઈચ્છા એ હોવી જોઈએ કે મારા જ્ઞાતિના કોઈ પણ બાળકને ભણવાની જવાબદારી મારી છે. મને ખબર છે કે તમારી જ્ઞાતિ કેટલું બધું તમારી માટે આર્થિક સહયોગ પણ કરે છે. પછી તમે મોટા થાવ ને આ જ જ્ઞાતિને ભૂલી જાઓ તો એ ખોટું. તમે મોટા સાહેબ બની જાઓ અને આ જ્ઞાતિની એકાદ વ્યક્તિ કંઈક તમારી પાસે મદદ કરવા આવે એટલે આપણે એમ ચિઠ્ઠી મોકલાવડાવીએ પ્યુન સાથે કે સાહેબ કામમાં છે. એટલે તું કામમાં છો એટલા માટે તારી પાસે આવ્યા, બાકી તું કામમાં ન હોત તો તારી પાસે આવત એ હું કામ? તો એવી જગ્યાએ જ છો એટલે મદદ માટે આપણે આવ્યા ને.
તો આ પેઢીને વિનંતી છે કે બેશુમાર પ્રેમ કરો, બેશુમાર જીવો, ઉત્સવની જેમ આ જગતને જીવો, પણ એ ભૂલતા નહીં કે તમારા ઉત્સવો માટે, તમારા પ્રેમ માટે, તમારી લાગણી માટે, તમારી સમજમાં આ લોકોએ પોતાનું લોહી રેડ્યું છે ત્યારે તમે અહીં સુધી પહોંચ્યા છો. આટલું તમે સમજી જાઓ એવી જ પ્રાર્થના સાથે ધન્યવાદ.